બન્યા એ મેલડી દાઢે દેવી, એ મેલડી મરણ પામી માં. મેલડી જેવો ધણી હોય ને ભલા માણા, એ આવા વેણ સાંભળે નહીં હો. એ સાઈલાનો રાજા, એ સાઈલાનો રાજા માં, એ સાઈલાનો રાજા, અરે સાઈલાનો રાજા માં. એ ભોગલાની દેવી, એ ભોગલાની દેવી.
મારે કોણ છો? પાકે પાકો હા, હાચી વાત. તમારે હવે તારું એક કામ એટલું પડ્યું છે, આટલું જ છે કામ. આ બધું હવે સૂથવાનું બંધ કરી દેવું છે અને મારા પઢીયાર જોઈએ છે ને તો તારો હાથ પડે ને તો પટિયારને ઓતાર આવે તો હું માનું, ન માનું. બસ હાલ કોઈ છે.
ભાઈ ભાઈ હલો વગર.
હાલો.
સમરુ યુગતા પોરની રે માની, સમરુ યુગતા પોરની ધીરે જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
ભાઈ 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 ભાઈ, એ નજર ફેરવ, નજર ફેરવ.
સમરુ યુગતા પોરની રે માને, સમરુ યુગતા પોરની ધીરે જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
એ મારી પાછી પડતી નહીં હો, પાછી નો પડતી.
પેલા યુગમાં પુંજાણા રે માડી, પેલા યુગમાં પુંજાણા, જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
એ કમ કમ કરતી આવે રે મારી મેલડી આવો રે માં. કમ કમ કરતી આવે રે મેલડી રમતી આવે રે માં. એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા. એ મેલડી રે દેવી માં, એ મેલડી રે દેવી માં, એ હાલો ને જોવા. હાલે મારી ભાયા નગરની મેલડી હાલે માં. વાલો લાગ્યો રે મને, વાલો રે લાગ્યો અમારા અમરિયા તારાનો નેહડો વાલો રે લાગ્યો માં. એ રમવા દેજો માને, રમવા દેજો મારા અમરિયા તારાની મેલડી ને રમવા રે દેજો માં. એ હાકલે હાલે માડી હોકારે હાલે મારી અમરિયા તારાની મેલડી હાકલે હાલો માં. એ મારા દાદા ભાયાની દેવ આવો રે. એ હારે ભૂતડા દેવને લાવી રે અમારી નિર્ગુણી મેલડી આવો માં. એ વાંદરિયાના ડુંગરા મોયના રે મારી ધૂળે દીગોતા. એ કોટડા ને કાંગરે રમતી હતી, લીલી પીળી ચૂંદડે ચમકતી હતી. એ કુળની દેવી આવો રે, મારા કુળની દેવી આવો. એ ઉરા પુરાના નાળિયેર લાવો રે, હવળો.
દૂર આવવા દે, ધૂણવા દો.
જય હો મારી.
રમજો રમજો, લાઈન હાલત સર, આવવા દો. રમજો રમજો. ના, જે ફૂલડા નાખો ને આગળ જાય, બધા આવી જાય શરણોમાં. આ બાજુ માથા વગાડ.
એ આ તો મારી કળયુગની ઘડિયાળી મેલડી કહેવાય બાપ. આની હું બાપ સડાયો, આ દેવ કોઈ દી ન આવે. એ હુરા પુરાના નાળિયેર લાવો રે, પૂરો પૂરો હવળો થાય. થાંભીએ ઘોડાનો એ દાદો, થાંભીએ ઘોડાનો. એ મારા ભગુડામાં નેહડા વાળી રે હોમાં. એ ભાઈ, બીજા બધા હેઠા બેહી જાઓ તો બાપા. આવી સરદારે માં સિંહણ બની તું આયો તે બા કરબાઈ. એ મારા પિયરના ફૂટડો રમે ને આવી સિંધુડી દેવને લાવ્યો. એ મારા વાણના વાવટાની દેવી રે, મારા વાણના વાવટાની દેવી.
એના કળનો ઉર્જાની આવ્યો રે, એના કળનો ઉર્જાની આવ્યો. એ દાદો આટિયાળી પાઘડી વાળો રે, પૂરો પૂરો આટિયાળી પાઘડી વાળો. હોળે હોળે ધર્મ જો બાપ ઉગ્યું હોય અને જાય ને તો તો એને એના ગુરુના સોગંદ છે હો બાપ. એ ઉર્જન ધોળી પગડી વાળો રે, ઉર્જન ધોળી પગડી વાળો. એ લાંબુ ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, લાંબુ ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા. એ મુગલું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, હીરિયા હીરિયા, મુગલું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, હીરા હીરા. એ પંગે પર અગડીને લાવ્યો મારો હીરિયો, હીરિયો હીરિયો, પંગે પર અગડે લાવ્યો મારો હીરિયો.
એ ભાઈ એમ કે છે, આ વસ્તી એમ કે છે હજી ધર્મ બાકી છે, પૈસા કલમ લઈ ગયો એમ કે છે, બરાબર? આવવા દે જરા, જે બાકી હોય. મને તો યાદ નથી ભાઈ, વાહ વાહ કરવામાં રહ્યો એટલે ભૂલાઈ ગયો.
બે એક જ હરખ્યા થોડતા હતા.
એટલે તો એનો શીલો છે તો એ જ હાલે.
સાંભળો, બોલો દાદા તમે.
ભાઈ,
બોલો બોલો દાદા, બોલો.
મારી વાત સાંભળો તમે. ભાઈ, આમ જુઓ, એ દાદા.
એ ભાઈ, એ વાતનો હું ફેસલો કરું, મારે દેવનો પૂછ્યો નિશાન થવો નથી, એટલે હમણાં એ આવે. હા, પણ હમણાં એ કલમ ભરે કલમ ઝડપ પડે હોય ને સોમવાર ના આવવા દો, શ્રાવણ ના આવવા દો, કોકને પૂછવું તો ખરું કોણ શું હોય એમ.
આ ભાઈ તમને કહું, આ ભાઈની પાસે આપણે ઉલ્લેખ કરવાનો હતો કે ભાઈ તને જો પઢીયાર કે ધ્યાનમાં આવતો હોય તો તું હાથ દે, હાથની તમે કોઈને ઓતાર શરૂ થવો જોઈએ એ એને પ્રૂફ કરી દીધું.
હા, બરોબર.
પાકું થઈ ગયું.
થઈ ગયો.
પછી આ મનોકાને તો હજી ખબર નથી કે હું ડેરા ગણાય હું ગણાય. આવડો આ ભાઈ જે લાઈન બતાવે અને એ ઓતાર આવે, એને ઓતાર તરત જ આવીને ઉભો રહે, એને મારા બાપને માનવું પડે.
લાઈન બતાવે
બરોબર છે ભાઈ, તાળી પાડો ભાઈ.
એ તો એ વાતને અમે માનીએ.
બરાબર. હવે એ આખે આખું ડેરું તમારું બે વખત બે ધૂણી જશે. હવે એની પરીક્ષા પાસ કરવાની, પેપર શરૂ થાય અને પરીક્ષા પાસ અહીંયા થાય.
હા,
આ પરીક્ષામાં પાસ થઈ જાય પછી અમે જે કાંઈ આગળ પાછળ ઓલી બાજુ લઈ જાવ, આમ લઈ જાવ, આમ લઈ જાવ, એ બધું પછીની વાત.
જે કાંઈ હાલતું હશે. હા, બસ એ પછી હાલે.
હવે તમે મહેરબાની કરીને જો સા પાણી કોક દે ને તો અમને સારું
ભાઈ, એ દાદા, ચા પાણી તમને પીવડાવશું અમે, ના નથી પડતા. આ વાત ચા પાણી તમને પીવડાવશું. એ કોક સાલુમાં ચા પીવડાવી ગયો ભાઈ.
પાણીમાં જ બધું વયું ગયું છે, ત્રીજું કર્યું છે.
હા, હાલવા જાય સા પાણી પીવું.
એ બાપા, આમ જુઓ, અમે તો બ્રાહ્મણ છીએ અને આટલી બધી મેદની મળીને આવો જો ઉત્સવ જેમ ઉજવો હોય, તહેવાર ઉજવો હોય, દીકરી દીકરાના લગ્ન કરતા જો આ મોટો ઉત્સવ અત્યારે જો એને આપણે આપણું રાખ્યું હોય અને હું કદાચ દાંત કાઢીને કઈ ગમત કરતો હોય તો ભાઈ મને માફ કરજો.
એ સાંભળજો મારી વાત. અત્યારે જે ધર્મ કઈ ગયો ને, આ ઉગતો સોર થવા આવ્યો છે, એને ધર્મ ધર્મ વાત કરી દીધી છે. હવે આપણે એને પાંચ જે પેપર લખાવવા છે ને એને કઈ પડતા જાય, પછી પૂછશું કેટલા છો, હું છે, કેમ વાત છે.
અરે અમે અમારા ઈષ્ટદેવને, અમારી મમ્મા કુળદેવી મારી છે, એના પગે લાગીને કહું છું, હે મારી મા જોગમાયા, હે મારા બાપ, આમાં ક્યાંય આવો ફેર પડવો.
હજી તો હું એ દાદા સાંભળો મારી વાત. એ દાદા, અમે અમારા ભુવા પટિયા હતા ને એમને જ પૂછ્યું કોણ ધર્મ નું પેલો કળ ભાગલાની દેવી કોણ છે, અમારી વેલાનો સાવ વધારનાર કોણ છે?
ભાઈ, આ બાજુ બધા નીચે બેસી જાઓ ને ભાઈ, જગ્યા લાટ છે, બેસી જાઓ ને બધા.
સાંભળે
આ બાજુથી બધા નીચે બેસી જાઓ ને, જગ્યા લાટ છે મારા ભલા.
એના કયા વેરા હજી અમારે પૂછવા છે.
આનું કેમ લઈ લો.
પગે લાગ્યો. રાજસ્થાન.